નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપનું સ્વાગત છે. તો વાત કરી લઈએ આજના સોના ચાંદીના ભાવની. તારીખ 15/2/2025ના રોજ આજે ઇન્ડિયન સરાફા બજારમાં સોના અને ચાંદીનો ભાવ કઈ રીતનો છે તેની વાત કરી લઈએ મિત્રો. તો પહેલાં આપણે ચાંદીના ભાવની વાત કરવાના છે. તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 97 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 978 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9787 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 97,878 રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ 1 કિલો ચાંદીના ભાવમાં 2012 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે જોઈશું કે ભારતના શહેરોમાં આજે ચાંદીનો ભાવ 1 કિલોમાં કઈ રીતનો જોવા મળે છે. તો દિલ્હીમાં 98,433 રૂપિયા, મુંબઈમાં 98,434 રૂપિયા, હૈદરાબાદમાં 98,436 રૂપિયા, ચેન્નાઈમાં 98,431 રૂપિયા જોવા મળે છે. તો ગુજરાતના શહેરોમાં ચાંદીનો ભાવ 1 કિલોમાં કઈ રીતનો જોવા મળે છે તેની વાત કરીએ તો સુરતમાં 97,882 રૂપિયા, રાજકોટમાં 97,880 રૂપિયા, અમદાવાદમાં 97,885 રૂપિયા, ભાવનગરમાં 97,879 જોવા મળે છે. તો હવે સોનાની વાત કરી લઈએ કે આજે સોનાના ભાવમાં કઈ રીતની માહિતી છે. તો આપણે જોઈએ ગ્રાફમાંથી સોનાના ભાવમાં આજે તેજી જોવા મળી રહી છે. તો 24 કેરેટ સોનાની વાત કરી લઈએ તો તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 7,574 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 75,740 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 7,57,400 રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 2200 રૂપિયાનો વધારા સાથે તેજી જોવા મળી રહી છે 24 કેરેટ સોનાના ભાવમાં. તેવી જ રીતે 22 કેરેટ સોનાના ભાવની વાત આપણે કરી લઈએ તો આજે 22 કેરેટ સોનાના ભાવમાં પણ વધારો થયો છે. તો 1 ગ્રામ સોનાનો ભાવ 6,989 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 69,890 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,98,900 રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 1,700 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. 22 કેરેટ સોનાના ભાવમાં પણ વધારો જોવા મળે છે. તો હવે આપણે 18 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ કે આજે 18 કેરેટ સોનાનો ભાવ ઉપયોગ તો થતો નથી, પણ 18 કેરેટ સોનાનો ભાવ જાણવો જરૂરી છે. તો 1 ગ્રામ સોનાનો ભાવ 6,172 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 61,720 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,17,200 રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવ 1,200 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે વાત કરી લઈએ કે ભારતના શહેરોમાં એટલે કે આજે શું શું રહેશે સોનાનો ભાવ તેની વાત કરી લઈએ કે 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ દિલ્હીમાં 76,050 રૂપિયા, ચેન્નઈમાં 76,030 રૂપિયા, હૈદરાબાદમાં 76,060 રૂપિયા, મુંબઈમાં 76,020 રૂપિયા, બેંગલુરુમાં 76,040 રૂપિયા, લખનૌમાં 76,010 રૂપિયા. આ રીતનો ભારતના શહેરોમાં 24 કેરેટ સોનાનો ભાવ એટલે કે શુદ્ધ સોનાનો ભાવ હોલસેલ જોવા મળી રહ્યો છે. જ્યારે તમે સોનું ખરીદવા જાઓ ત્યારે તમારે જીએસટી અને મેકિંગ ચાર્જ એટલે કે મજૂરી તમારે તેમાં પ્લસ થશે, એટલે સોનાનો ભાવ આશરે તમારે 85 અથવા 87ની આજુબાજુ પડશે. એટલે હવે ગુજરાતના શહેરોની વાત કરી લઈએ તો 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવમાં જોઈએ તો સુરતમાં 75,930 રૂપિયા, રાજકોટમાં 75,920 રૂપિયા, અમદાવાદમાં 76,060 રૂપિયા, ગાંધીનગરમાં 75,940 રૂપિયા, બોટાદમાં 75,950 રૂપિયા, સુરેન્દ્રનગરમાં 75,930 રૂપિયા. આ રીતનો ગુજરાતના શહેરોમાં આજે પણ સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. ધીરે ધીરે દિવસો જતા જાય તેમ સોનાના ભાવમાં પણ તેજી જોવા મળે છે. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.